DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાત ક્રીડા મંડળ વડોદરા દ્વારા મુંબઈ ખાતે યોજાયેલી લંગડી સ્પર્ધા અને ખો ખો સ્પર્ધામાં વિજેતા થનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડ ખાતે આવેલ ગુજરાત ક્રીડા મંડળ છેલ્લા 90 વર્ષથી અવિરતપણે સંસ્થા ચલાવી રહી છે. આ સંસ્થામાં અનેક બાળકોને વિવિધ રમતો રમાડવામાં આવે છે, ત્યારે ગુજરાત ક્રીડા મંડળ વડોદરા દ્વારા મુંબઈ થાણે ખાતે યોજાયેલ લંગડી સ્પર્ધામાં વિજેતા થનાર બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે બરોડા ડિસ્ટ્રિક્ટમાં ખોખોમાં વિજેતા થનાર બાળકોનું ગુજરાત ક્રીડા મંડળ વડોદરા દ્વારા મેડલ, ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
અમે વસંત પંચમી એટલે શું છે કે વસંત પંચમી આ હિન્દુ લોકોનો બહુ મોટામાં મોટો તહેવાર છે અને વસંત પંચમીના દિવસે અમારા સંસ્થાના ગુરુવર્ય આદ્ય ગુજરાત ક્રીડા મંડળના વસંત બળવંત કપ્તાન, જેમનો જન્મ 5 ફેબ્રુઆરી 1905માં વડોદરા ખાતે થયો હતો, તે દિવસે વસંત પંચમી જ હતી. એના થોડા સમય બાદ વસંતરાવ કપ્તાને ગુજરાત ક્રીડા મંડળની આ સ્થાપના કરી. એ જે સ્થાપના કરી એ સ્થાપના પણ એમને ફેબ્રુઆરી 1932માં કરી. આજે આ સંસ્થા 91 વર્ષથી વ્યવસ્થિત રોજ સાંજે 6થી 8 દરમિયાન રમતગમત રમે છે. અમારે ત્યાં લંગડી, ખોખો, બાસ્કેટબોલ, રિંગ ટેનિસ અને ઇતર એથ્લેટિક્સની જે રમતો છે તે આયોજન અમારું રોજનું થાય છે અને છોકરાઓ નિયમિત 6:30થી 8 આ ગ્રાઉન્ડ પર આવે છે.
આજે શું કાર્યક્રમ અહીંયા રાખો?
આજે કાર્યક્રમ અમે અહીંયા નાના બાળકોનું જે નેશનલ થઈ લંગડી સ્પર્ધાની થાણા ખાતે મુંબઈ, એના અંદર છોકરાઓ જે ચેમ્પિયન થયા એ લોકોનો એક સમારંભનું આયોજન કર્યું. બીજું કે અમારા બરોડા ડિસ્ટ્રિક્ટ ખાતે ખોખોની ટુર્નામેન્ટ સલંગ આ 2 મહિનાની અંદર 3 વખત થઈ. એમાં ગુજરાત ક્રીડા મંડળની સિનિયર છોકરાઓની ટીમ આ ત્રણે ત્રણ વખત ચેમ્પિયન થઈ. એના કારણે છોકરાઓનું બહુમાન કરીએ એટલે અમે આજે આ કાર્યક્રમ આયોજિત કરેલ છે.